એક દિવસમાં વધારની પણ સમથિંગ 6-7 હજાર આજુબાજુ નાસ્તો થઈ જાય એમ પબ્લિકનો.
એટલે 7000ની ઇડલી સાંભાર આજે બનશે, પછી આવતીકાલે આ 7000 લોકોના બટાકા પૌવા બનશે.
હા, બટાકા પૌવા બને, ઈડલી સંભાર બને, ખમણી બને, સેવ ખમણ બને.
ઓહો, અમુક કેમ્પ્સની અંદર ટેબલો પણ રાખ્યા હોય, પણ તમે જુઓ અહીંયા એક જાતનું અર્બન રૂટ છે, રાઉન્ડ ટેબલ, અને લગ્નમાં મસ્ત જાનડીયાઓને આપણે જમાડતા હોય ને એવી આગતા સ્વાગતાથી એમને જમાડવામાં આવે છે. એમના માટે આ બહારનું સેટઅપ તમે જુઓ, કેમ્પની જે છે રોનક બહુ અલગ દેખાય છે, એકદમ બ્લેક એન્ડ વ્હાઇટ થીમ ઉપર. જે નોર્મલી આપણે ત્યાં ઉત્સવોમાં થીમ રાખતા હોય એટલી urban theme, black and white theme ઉપર આખો આ શામિયા. Gujju box માં આપનું સ્વાગત છે. હું છું સમીર. જય અંબે. ભાદરવી પૂનમની પદયાત્રા માતા Ambaji ના સ્થાનક સુધી, જે અમદાવાદથી આમ જુઓ ને તો વધારે વેગ પકડતી હોય છે. એના બે અલગ અલગ રૂટ છે, તમને ખ્યાલ છે. એક જે છે વિસનગર ખેરાળુ થઈને જતું હોય છે દાંતાવાળા રૂટ ઉપર, અને એક જે છે એ હિંમતનગર અને ખેડ બ્રહ્માવાળા રૂટથી થઈને જતું હોય છે. બધામાં માત્ર 10થી 15 કિલોમીટરનો ફરક પડે છે. આપણે અત્યારે વિસનગરની આસપાસના કેમ્પ્સ કવર કરી રહ્યા છીએ અને આ ટ્રેક ઉપર સૌથી મોટા કેમ્પમાંથી એક મને દેખાતો હતો કે જેનો એક બહુ જ સરસ થીમ છે. દરેક દિવસે એક સ્પેશિયલ વેરાયટી રાખવાની. આજે ઇડલી સાંભાર છે, આવતીકાલે બટેટા પૌવા હશે, ક્યારેક પાછા બટેટા વડા હશે, એટલે કંઈક ને કંઈક, અચ્છા ઢોકળા હશે, તો કંઈક ને કંઈક નવી નવી વસ્તુ જે છે એ રોજે રોજ 24 કલાકના રોટેશન ઉપર લોકોને ખવડાવે છે.
ઢોકળા. ઢોકળા.
તો આજે આપણે મિત્રોને મળીએ કે કઈ રીતે વિચાર આવ્યો, કેટલા દિવસની આ સેવાનો કેમ્પ હોય છે અને શરૂઆત કઈ રીતે કરી હતી. જય અંબે.
જય અંબે. આજથી લગભગ 6 વર્ષ પહેલાં.
આપનું પહેલાં શુભ નામ જણાવશો?
મારું નામ પટેલ ઉમંગ, ફતેહ દરવાજા, વિસનગર પ્રોપર.
અને આજથી
જય અંબે યુવક મિત્ર મંડળ કરીને ગ્રુપ ચાલે અમારું.
જી
ટોટલ ભાઈબંધ સર્કલ એ બધા હજી સ્ટાફ વધારે પણ હજુ હાલ ઓછો હોય, બધા આજુબાજુ ગયેલા હોય એટલે.
શરૂઆત કઈ રીતે થઈ હતી આપણી?
પહેલાં સ્ટાર્ટિંગમાં 15-20 સાઈડના ભાઈબંધોએ મળીને બેઠે વિચાર આવ્યો કે આ ભાદરવી પૂનમ પબ્લિક જાય હેઠી તો એમના માટે કોઈક સેવાનું આયોજન કરીએ. તો અમે 15 જણોએ એવું વિચાર નક્કી કર્યું કે આપણે નાસ્તો, વિસામો, મેડિકલ સેવા અને માતાજીની આ રીતના આરતી પૂજા ને એ બધું ચાલુ કરીએ આપણે કેમ્પ મારફતે. તો કેમ્પ મારફતે અમે 15 જણોએ પહેલાં વિચાર્યું. તો પહેલા વર્ષે અમે કડા ચોકડી જો હેરિટેજ માર્કેટ બન્યું તો આગળ કેમ્પની શરૂઆત કરી. હેરિટેજ માર્કેટ બન્યું એના પહેલાં તો એ ટાઈમે 4 દિવસનો કેમ્પ રાખ્યો. તો 4 દિવસના કેમ્પના અંદર રોજ 4 દિવસ નાસ્તા અલગ અલગ, બટાકા પૌવા હોય, ઢોકળા હોય, ઈડલી સંભાર હોય, ખમણ હોય, સેવ ખમણી હોય, એના 4 નાસ્તા અલગ અલગ.
ઓકે,
બાકી જે પદયાત્રી સેવા હોય એમના માટે મોટા મોટો વિસામો ઊંઘવા માટે.
કેવા પાયાથી કરી હતી, કે કેટલા લોકો હોય ભેગા થઈને
15થી 20 જણ હતા પહેલાં. જે ટાઈમે પહેલી જ વખત કેમ્પ કર્યો એ ટાઈમે 15થી 20 જણ હતા.
ત્યારે શું સેવા કરતા?
ત્યારે આ નાસ્તાની ને બધી સેમ જ. પહેલાં રાસ ગરબા રાખતા પણ આ વખત રાસ ગરબા નથી રાખે, હવે માતાજીની ધૂન.
અને રોજ ઇન્સ્ટન્ટ આગલા દિવસે ડિસાઈડ થાય કે પહેલાંથી કે આ 6 દિવસનું મેનુ જે છે
પહેલા
પહેલાં ડિસાઈડ થઈ જ જાય,
પહેલાં ડિસાઈડ થઈ જાય.
15 દિવસ પહેલા
પહેલાં ડિસાઈડ થઈ જાય.
ભાઈબંધ દોસ્તારો અમુક દિવસો ભેગા ભેગા મળી.
દિવસ 15થી 20 દિવસ પહેલાં એક વખત મિટિંગનું આયોજન કરીએ અમે 15 જણા, એના પછી ચર્ચા વિચારણા કરીને કેમ્પની જનરલ મિટિંગ કરીને આગળ કેમ્પનું આયોજન થાય.
જનરલ મિટિંગ, જનરલ મિટિંગમાં 240.
આટલા વર્ષોમાં ક્યારે એવું થયું છે કે ધાર્યું હોય આપણે કે આ એક દિવસમાં આટલા લોકો આવશે, એના કરતાં ડબલ કે ટ્રિપલ થઈ ગયું હોય એમ?
ઘણી વખત થાય, ઘણી વખત થાય. જે પાછળના 2 દિવસ હોય એમાં તો કદી વિચાર્યું જ ના હોય એટલી પબ્લિક આવે.
અચ્છા, કારણ કે આમ પણ આ વિસનગરની અંદરનો કેમ્પ છે કડા ચોકડી, અને લોકો અહીંયા આવીને આ મસ્ત વિસામો લેવાના જ હોય છે.
24 કલાક લાઈવ નાસ્તો ચાલુ.
અહીંયા મોટો હોલ્ટ થાય અને પછી આગળ લોકો જાય. અહીંથી કેટલા દિવસનો રૂટ બાકી રહેતો હોય છે?
અહીંથી બધા કેવું 4-5 દિવસનો રૂટ બાકી રહે. આપણો કેમ્પ 4થી 5 દિવસ ચાલે, એમાં 4 દિવસ પ્રોપરલી અને એક દિવસ જેટલું થયું એટલા શરૂઆતની પાયા રૂપે થઈ જાય.
આટલા વર્ષની અંદર કંઈક તો આમ અંદાજો રહ્યો છે ને કે એક દિવસ માટે અમારે આટલા લોકોની તો તૈયારી રાખવાની છે એમ, આટલા લોકો માટે.
એક દિવસમાં વધારની પણ સમથિંગ 6-7 હજાર આજુબાજુ નાસ્તો થઈ જાય એમ પબ્લિકનો.
એટલે 7000ની ઇડલી સાંભાર આજે બનશે,
હા,
30
પછી આવતીકાલે આ 7000 લોકોના બટાકા પૌવા બનશે.
બટાકા પૌવા બને, ઈડલી સંભાર બને, ખમણી બને, સેવ ખમણ બને.
ઓહો, એટલે 7000 લોકોની સેવ ખમણ.
રોજ ચારે ચાર દિવસ નાસ્તા અલગ અલગ જ રહે.
વાહ,
7000 પ્લેટ ગઈ.
હા હા, અને અંગાથી મેડિકલ સેવા બી ચાલુ હોય, વિસામો બી મોટો ચાલુ હોય અને ચા પાણી તો 24એ 24 કલાક બધું ચાલુ જ હોય
7000 પ્લેટ રોજ જાય છે.
અને રાતે મનોરંજન માટે ધૂન રાખેલી માતાજીના, એટલે ગૈરાબા બધા.
નાસ્તા આવી શકે એમ.
વાહ, બહુ સરસ,
પહેલાં રાસ ગરબા કર્યા, હવે રાસ ગરબામાં નવો વિચાર આવ્યો તો હવે માતાજીની ધૂન ચાલુ કરી.
સરસ. આમ જુઓ તો અત્યારના વરસાદનું એંધાણ હતા, એટલે પબ્લિક તમને ગયા વખતે કરતાં ઓછું લાગે છે કે વધારે લાગે છે?
અમને તો પબ્લિક એના જ લાગે, હજી વધશે જ વધશે.
વધશે આ વખતે. વાહ, બહુ સરસ. તમે જો દેખાડું, અહીંયા સાંભાર જે છે ગરમ થઈ રહ્યો છે, બીજી બાજુ ચાની તૈયારીઓ. અચ્છા, દૂધ છે, એટલે કોન્સ્ટન્ટ તમારે ચા તો ચાલુ રાખતી જ પડે.
દૂધ ચાલુ છે, ચા તો ચાલુ જ ચાલુ જ રહે, નાસ્તો એ 24 કલાક ચાલુ રહે.
સભ્યો માટે 150 માણસનું સભ્યનું જમાડવાનું. અહીંયા જે સભ્ય સ્વયંસેવકો હોય ને એમનું બપોરે સાંજે જમવાનું હોય.
હમ હમ પછી એટલે સ્ટીમર લઈ લેજો ભાઈ. કેટલા સ્ટીમર રાખવા પડે તમારે? ધીમે ધીમે. નોર્મલી એવું થતું હોય કે જે પદયાત્રીઓ છે એ પોતાની રીતે અહીંથી ઘણા સેલ્ફ સર્વિસ કરાવી દેતા હોય, ઘણા લોકો ઊભા ઊભા ખાઈને જતા રહેતા હોય, અમુક કેમ્પ્સની અંદર ટેબલો પણ રાખ્યા હોય. પણ તમે જુઓ, અહીંયા એક જાતનું અર્બન રૂટ છે, રાઉન્ડ ટેબલ, અને લગ્નમાં મસ્ત જાનડીયાઓને આપણે જમાડતા હોય ને એવી આગતા સ્વાગતાથી એમને જમાડવામાં આવે છે. એમના માટે આ બહારનું સેટઅપ તમે જુઓ.
કેમ્પની જે છે રોનક બહુ અલગ દેખાય છે, એકદમ બ્લેક એન્ડ વ્હાઇટ થીમ ઉપર. જે નોર્મલી આપણે ત્યાં ઉત્સવોમાં થીમ રાખતા હોય એટલી urban theme, black and white theme ઉપર આખો આ શામિયાણો છે. બેસ્ટ વાત એ છે કે અહીંયા એ લોકોએ દાતા પાસેથી ક્યારે હાથ લાંબો કરવાની જરૂર નથી પડી. એમના સંચાલકોના કહેવા પ્રમાણે પહેલી વખત જ્યારે કર્યું હતું ત્યાર પછી દાતાઓ એડવાન્સમાં જ આવીને કહી દે છે કે આ વખતે નાસ્તો અમારા તરફથી, ચા પાણી અમારા તરફથી, રોજનું અલગ અલગ મેનુ અને આખી એકદમ યુનિફોર્મ સિસ્ટમથી એમનું કામ ચાલે છે. એટલે કે આખે આખા શામિયાણાને એકદમ પ્રોફેશનલ ટચ આપવામાં આવ્યું છે. તમે જુઓ, પણ ભાવ આખે આખો સેવાનો છે અને દરેક યુવકો જે છે અહીંયા પોતાના ઘર માટે કરતા હોય એ રીતે કામ કરે છે.